ડૉક્ટર બીજી ગોયલ, જિલ્લા આરોગ્ય અધિકારી. સુરેન્દ્રનગર જિલ્લામાં સત્તર મેના રોજ વિશ્વ હાઇપરટેન્શન દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લામાં દરેક સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સબ સેન્ટરના લેવલે ખાસ આના અવેરનેસ માટેની કાર્યવાહી કરવામાં આવી. આ કાર્યવાહીમાં વધારેમાં વધારે લોકો બીપી, જે અત્યારે મુખ્ય સમસ્યાઓ જોવા મળી રહી છે, કુલ પબ્લિકમાં વીસ ટકા લોકોને બીપીની અંદાજિત તકલીફો હોય છે. ઘણી વખત નિદાન નહીં કરાવવાના કારણે કે વેલ મોડું નિદાન કરાવવાના કારણે હૃદયનો દુખાવો, ચક્કર આવવા, એટેક આવવા, પેરાલિસિસ થવું, આવી કિડનીની બીમારી ઊભી થવી, આવા સમસ્યાઓ ઉદ્ભવે છે. તો ખાસ આ અવેરનેસ એક મહિનો અમારો પ્રોગ્રામ છે. લોકો વધારેમાં વધારે નિદાન કરાવે. બધા જ લોકો ત્રીસ પ્લસના દવાખાનામાં એક વખત બીપી ચોક્કસ મપાવરાવે. જો સામાન્ય હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ જો વધારે હોય તો એની સારવાર સામાન્ય દવાઓથી મટી શકે એમ છે, કંટ્રોલ રહી શકે એમ છે. હાલ સાંપ્રત સમયની સ્થિતિમાં બીપીની બીમારીઓનું પ્રમાણ ઉત્તરોત્તર વધતું રહ્યું છે. એના ઘણા બધા કારણો છે. તણાવ, ખોરાકમાં લેવાની ટેવ, આ ઘણા બધા કારણો છે. મેદસ્વીતાપણું, કિડની તકલીફ, ઘણી બધી આદતો. તો આ બાબતોને આપણે ધ્યાને રાખી લોકો ખાસ ધ્યાન રાખે અને નિયમિત બીપીની વર્ષમાં બે વખત ચકાસણી કરાવરાવે અને જો નિદાન થાય તો એની સમયસર સારવાર લે અને ભવિષ્યમાં આ કામગીરીમાં લોકો સહકાર આપે અને લોકોનું આરોગ્ય સારું રહે એ માટે આરોગ્ય ડિપાર્ટમેન્ટ સજ્જ છે. લોકોનો વધારેમાં વધારે સહકાર મળે અને આ સમસ્યાઓમાં ઘટાડો થાય એના માટે લોકોને અપીલ કરું છું અને કામગીરીમાં વધારેમાં વધારે અમને સહયોગ આપે એના માટે અપીલ છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.